ગત વર્ષે જે પૂર આવ્યા હતા વિશ્વામિત્રી નદીમાં, ત્રણ ત્રણ દિવસ સુધી લોકો ભૂખ્યા રહ્યા, પાણી વગર ટળવળ્યા, નાના બાળકો, અબાલ વૃદ્ધો. તેના બાદ આ એક પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો અને પ્રોજેક્ટ દ્વારા Vadodara શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીમાંથી માટી કાઢવાનો, શુદ્ધ કરવાનો એક કામ કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કામગીરીમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું અહીંયા દેખાઈ રહ્યું છે, કારણ કે માટી ક્યાં કોને વેચી છે એ બહાર નથી આવી રહ્યું. બીજી બાજુ જે તે અમે આરટીઆઈથી બીજા ડોક્યુમેન્ટ ઊભા કર્યા છે એમાં ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક મસ્ત મોટો ભ્રષ્ટાચાર અહીંયા થયો છે. આની એક વિજિલન્સ તપાસ મૂકવામાં આવે, સીબીઆઈ તપાસ મૂકવામાં આવે, સાથે જો અહીંયાથી પણ કંઈ કામ નહીં થાય તો આગામી દિવસોમાં હાઈકોર્ટમાં પણ પીઆઈએલ દાખલ કરીને Vadodara શહેરની જનતાના જે વેરાના રૂપિયા ભ્રષ્ટાચાર રૂપી લોકોના ખિસ્સામાં જઈ રહ્યા છે એને બચાવવાનો પ્રયાસ કરીશું. આજે Vadodara શહેર કલેક્ટરમાં અમે બોર્ડ સાથે બીજા જેકેટ અને અન્ય વસ્તુઓ લાવીને Vadodara શહેર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને Vadodara શહેરની જનતાને એ પણ કહીએ છીએ કે જો Vadodara મહાનગરપાલિકાએ બસો તરાપા, લાઈફ જેકેટ આ તમામ વસ્તુઓ લાવીને મૂકી છે તો કેમ લાવીને મૂકી? જો વિશ્વામિત્રી નદીમાં પૂર જ ના આવવાનું તો આ બધી વસ્તુ વસાણ કેમ જરૂર? એટલે ક્યાંક ને ક્યાંક મસ્ત મોટો ભ્રષ્ટાચાર જ્યારે થયો છે એને ઉજાગર કરવા આજે Vadodara શહેર કલેક્ટર સાહેબમાં આવેદનપત્ર આપવા આવ્યા.